દિશા કી જય. શ્રી કૃષ્ણા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા આયોજિત પ્રયાગરાજ ટ્રીપ નંબર 3. આ બસ છે આપણી. આપણે બસમાં જઈએ છીએ પ્રયાગરાજ. પહેલો સ્ટોપ રહેશે ડાકોર.
ભાઈ બેજો.
સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે પૂગ્યા છે ડાકોર દેવરામભાઈ સાથે, ક્રિષ્ના ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ અડવાણા.
હાલો યાત્રામાં.
હાલો યાત્રામાં.
કુંભ મેળો પ્રયાગરાજ.
કુંભ મેળો પ્રયાગરાજ. સામે છે રણછોડરાયજીનું મંદિર ડાકોર. આ છે ગોમતીજી. આ છે મહાદેવનું મંદિર ડાકોર. સામે છે ડાકોર મંદિર ભગવાન રણછોડરાયનું.
દર્શનનો લાભ મળે.
હવે જાય છે ડાકોર મંદિરમાં અંદર. હાલો હાલો માટે હવે જઈ રહ્યા છે ડાકોર મંદિરમાં દર્શન કરવા માટે. રણછોડરાયજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે મંદિરમાં અંદર. આ છે ડાકોર, છે રણછોડરાયજીનું મંદિર ડાકોર. ચાલો, હાલ હાલ, લાઈનમાં આવી જા.
ઈ આવવાની, અહીંથી જવાની.
ચાલો, હવે આપણે જાય છે ડાકોર રણછોડરાયજીના દર્શન કરવા માટે. હવે અંદર મંદિરમાં વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે વિડીયો અહીંયા પૂરો કરીએ. જય હો, જય હો કાળિયા ઠાકર, જય હો. રણછોડરાયની ધજા ચડાવવામાં આવે છે. જય રણછોડ માખણ ચોર. લક્ષ્મી માતાજીનું મંદિર છે ડાકોર. પેલા રણછોડરાયના દર્શન કર્યા ને હવે લક્ષ્મી માતાજીના દર્શન કરવાના છે. એમાં પહેલું મંદિર સત્યભામાજીનું છે, શ્રીજીના મુખ્ય પટરાણી, અષ્ટપટરાણીમાંથી એક નંબર.
અંદર અંદર.
આ બોડાણાજી. શ્રી રાધે રાધે રાધિકાજી મંદિર ડાકોર. શ્રી વિઠ્ઠલનાથજીની હવેલી ડાકોર. આ મહાલક્ષ્મી માતાજીનું મંદિર છે ડાકોર. છે તમારું મારી ચેનલમાં. આજે ડાકોરમાં પહેલો દિવસ, બપોરના 11 વાગ્યાનું પહેલું જમણવાર. આજનું મેનુ છે રોટલા, રોટલી, રીંગણા બટેટાનું શાક, ચોરી, ભાત, દાળ, કાચું અને છાશ. અને આયોજક છે દેવરામભાઈ ખાણદર, ગામ અડવાણા, શ્રી કૃષ્ણા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ. હવે આના પછીની નેક્સ્ટ યાત્રા છે ત્રીજા મહિનાની 16 તારીખ, 16/3, મુકામ અડવાણા. કોન્ટેક નંબર તમને મળી જશે, ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક નંબર નાખીશ દેવરામભાઈનો. તમારે જે કોઈને આવવું હોય એ આ બસમાં આવી શકે છે.
કોન્ટેક કરવાનો. આ બસ ને આ દેવરામભાઈ. આટલા પેસેન્જર છે આજની જર્નીમાં. આ રસોઈયા રમેશભાઈ થાનકી.
પડી ગઈ.